અમદાવાદમાં બનેલી પ્લેન દુર્ઘટનામાં જંબુસર તાલુકાના સારોદ ગામે રહેતો 25 વર્ષનો યુવક સવાર હતો. દુર્ઘટનામાં મોત થતા પરિવારમાં શોકની લાગણી છવાઈ. લંડનમાં 2 વર્ષના વર્ક વિઝા પર સૌ પ્રથમવાર લંડન જતો હતો. સાહિલ એર ઇન્ડિયાની ફ્લાઇટમાં સીટ નંબર 38H પર સવાર હતો. સૌ પ્રથમવાર લંડન નોકરી માટે જતો હતો. આ સમગ્ર દુર્ઘટનાને લઈને તેઓના પરિવારજનોમાં શોક છવાયો છે. રિપોર્ટર યાસીન મલેક, jambusar.
હું સાહિલનો ભાઈ છું. જે મારો જે દુર્ઘટના બની છે અમદાવાદ એરપોર્ટ પર એર ઇન્ડિયામાં, એ મારો ભાઈ હતો, મારો નાનો ભાઈ હતો. એટલો ખુશીથી ગયો હતો કે ભાઈ, હું લંડન જોત, મારા દુઆ કરજે, હું ત્યાં આગળ કમાવીશ ને ત્યાં હું શાદી કરીશ, એટલે ઉમ્મીદથી ગયો હતો. ને જે એર ઇન્ડિયા જે દિલ્હીથી આવેલું હતું, તો ત્યાંના પેસેન્જરો એવું કહેતા હતા કે આ ફ્લાઇટમાં બહુ ટેકનિકલ ઇસ્યુ છે, એસી નથી ચાલતું, કસ નથી ચાલતું, તો પછી આ એર ઇન્ડિયાનું ફ્લાઇટ ઉડાવવું જ ના જોઈએ. તો અહીંના પેસેન્જરો દિલ્હીથી આવેલા આવું કહેતા હોય તો પછી ફ્લાઇટને ઉડાવ્યું કેમ? ફ્લાઇટને ઉડાવવું જ ના જોઈએ. તમે પૈસા સારું આ ઉડાવી દીધું. હવે મારો ભાઈ જતો ગયો, હવે મારો ભાઈ કઈ રીતે આવવાનો હતો? અમારો તો હવે ગમ જ રહી ગયો ને આખી જિંદગીનો.
નામ બોલો.
સલીમ ઇબ્રાહિમ પટેલ, સારોદ. કાલે મારો છોકરો સવારે 5 વાગે નીકળ્યો લંડન જવા માટે. લંડનની વર્ક વિઝા મળેલી 2 વર્ષની અને મારી વાઈફ હાથે ગઈ હતી. અને પછી મને લગભગ 2 વાગે એવું જાણવા મળ્યું કે ફ્લાઇટ ક્રેશિંગ થયેલું છે. તો મને પછી એવા સમાચાર મળ્યા કે દિલ્હીથી લઈને આવતું હતું ફ્લાઇટ, એ ફ્લાઇટમાં ટીવી ના ચાલતી હતી, એસી ના ચાલતી હતી, કોઈ જાતની સેવા ના હતી. તો ખરેખર એરપોર્ટવાળાને, એર ઇન્ડિયાવાળાને ફ્લાઇટ ઉડાડવું જ ના હતું, ચેક કરવાનું હતું ફ્લાઇટ. અને આજે બીજા વખત એવું ના થાય, કોઈની મા ના જાય, કોઈનો બાપ ના જાય, કોઈની બેન ના જાય, કોઈ બી જાતની બી જાતના હોય તો બીજા વખત સરકાર, કોઈ બી સરકાર હોય આખા ઇન્ડિયાની, એ કોઈ ફ્લાઇટ આવે એને ચેકઅપ કરી ઉડાડે, બાકી આવા ઘણા હાદસા થશે. અને આજે મારો છોકરો ગુમાવ્યો છે, એ બધા મને બહુ દુઃખ થાય છે. એના માટે હરેક મુસ્લિમ સમાજ, હિન્દુ સમાજ મારા છોકરા માટે દુઆ કરે, એ જ મારી અપેક્ષા છે.